સુરત જિલ્લામાં ઉદ્યોગોને લીધે વધી રહેલા પ્રદૂષણને લઈ મંત્રીએ બોલાવી ઉદ્યોગપતિઓની બેઠક. સાયણ સહિત આજુબાજુના ગામોમાં વધી રહેલા પ્રદૂષણને લઈ મંત્રીએ ઉદ્યોગપતિઓને આડેહાથ લીધા. પ્રદૂષણ બંધ નહીં કરો તો ઉદ્યોગો બંધ કરવાની તૈયારી રાખવા ચીમકી, છ મહિનામાં સીઈટીપી બનાવી દેવા આપ્યું અલ્ટિમેટમ. સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ઉદ્યોગકારો બેફામ બન્યા છે. આ ઉદ્યોગકારો પોતાના ઉદ્યોગમાંથી નીકળતા કેમિકલ યુક્ત દૂષિત પાણી સીધા ગટરમાં છોડી દેતા નદી નાળાઓ દૂષિત થઈ રહ્યા છે. કીમ નદીમાં છાશવારે આવા દૂષિત પાણી ઠાલવવાની ઘટના બનતી રહે છે. છાશવારે નદીમાં મોટા પ્રમાણમાં માછલાઓ મૃત અવસ્થામાં નદીના પાણી પર તરતા જોવા મળે છે. ઓલપાડના સાયણ આશ્રિત આજુબાજુના વિસ્તારોમાં પણ નાના મોટા એક હજાર પાંચસોમી બે હજાર ઔદ્યોગિક એકમો ઘણા ઓછા સમયમાં સ્થાયી થયા છે. આ તમામ ઉદ્યોગોમાંથી નીકળતા કેમિકલ યુક્ત દૂષિત પાણી ખુલ્લેઆમ વરસાદી પાણી નિકાલ માટે નિકાસ ગટર તેમજ નાળાઓમાં છોડી દેવામાં આવતા હતા, જેને લઈ સાયણ સહિત આજુબાજુના ખલીપોર, સિવાણ, સ્યાદલા સહિતના ગ્રામજનો દ્વારા મોટા પ્રમાણમાં ફરિયાદો કરવામાં આવી હતી, જેને લઈ આજરોજ રાજ્યના પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ દ્વારા ઉદ્યોગકારોની એક બેઠક બોલાવી હતી અને ઉદ્યોગકારોને સ્પષ્ટ શબ્દોમાં મંત્રી દ્વારા સૂચનો આપી દેવામાં આવ્યા હતા અને પાણી છોડવાનું બંધ નહીં કરવામાં આવે તો મિલો બંધ કરી દેવા સુધીની ચીમકી પણ ઉચ્ચારી દેવામાં આવી હતી. ગ્રામજનોનો વારંવારની ફરિયાદ અને વિરોધને લઈ જીપીસીબી પણ હરકતમાં આવ્યું હતું અને તાલુકા પંચાયતના સભ્યને સાથે રાખી સાયણ સહિત આજુબાજુના ગામોમાં મિલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન અનેક મિલોમાં ક્ષતિ જોવા મળી હતી. મિલોમાં કેટલીક જગ્યાએ પરમિશન વગર બોર કરવામાં આવ્યા હતો તો કેટલી મિલોમાં કેમિકલ યુક્ત દૂષિત પાણી સીધું ગટરમાં છોડવામાં આવી રહ્યું હતું. એક મિલમાં તો રિવર્સ બોરિંગ કરી કેમિકલ યુક્ત દૂષિત પાણી સીધું ભૂગર્ભમાં ઉતરતા હોવાનું પણ મળી આવ્યું હતું. જીપીસીબી દ્વારા આઠ જેટલી મિલોને ક્લોઝર નોટિસ પણ ફટકારવામાં આવી હતી. જીપીસીબીની તપાસ દરમિયાન એક આખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ દ્વારા ઈટીપીમાંથી નીકળતું પાણી, જેને ઇવિપોરેટ કરવાનું હોય છે, તેને પણ પાઇપલાઇન દ્વારા ગટરમાં છોડતું હોવાનું મળી આવ્યું હતું. જીપીસીબીના પ્રાદેશિક અધિકારીએ પણ આડકતરી રીતે ઉદ્યોગકારોને સલાહ આપી દીધી હતી કે તમે સીઈપીટી સાથે જોઈન્ટ નહીં થાવ તો તમારે ઉદ્યોગ બંધ કરવા પડશે. Jagdish Bharwad, news fourteen, Sayan.
આજે દેલાડ, પડિયા, સેગવા, કારેલી, સાયણ, સિવાણ, અટોદરા, ગોઠાણ, સિયાદલા, મુરત, બોલાવ, કીમ આ ગામની અંદર જે વોટર જેટ આવેલા છે, ખૂબ મોટી સંખ્યામાં આવેલા છે. વોટર જેટની અંદર જેડલની લગાવવાનું હોય છે, પણ મને ફરિયાદ મળતા આ જેડલની અંદર ચલાવતા નથી, ડાયરેક્ટ પાણી બહાર નીકાળે છે. ઓલપાના લગભગ ઇઠ્ઠોતેર ગામની ફરિયાદો આવી હતી. જે ઘોડાખાડીની અંદર જે પાણી જતું હતું એ પાણીની અંદર આ બધું મિક્સ થઈને પાણી જ્યારે આવતું હતું ત્યારે મારા વિભાગે અલગ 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 જગ્યાએ ચેક કરતા, સાયણમાં, સિવાણમાં, તો અમુક ઇન્ડસ્ટ્રીઝની અંદર રિવર્સ બોરિંગ પકડાયા, અમુક ઇન્ડસ્ટ્રીઝની અંદર ડાયરેક્ટ સીધા પાણી સીટીપીમાં છોડવા મોકલ, સીટીપી કરવા વિના સીધા પાણી ગટરની અંદર છોડવામાં આવતા હોય. ગટર ઘણી જગ્યા પર આવી, લગભગ સત્તર જેટલા એકમોને ક્લોઝર નોટિસ આપી હતી. મારે દરેક આ વોટર જેટના માલિકોને આજે એટલા માટે બોલાવ્યા હતા કે અમારે કોઈ ઇન્ડસ્ટ્રીઝ બંધ નથી કરવી, પણ જે આ અમારા જે જીપીસીબીના નિયમ છે, નિયમ પ્રમાણે ચાલવે, અમે ક્યારે કોઈ હેરાન કરતા નથી. પરંતુ આજે તમે જુઓ છો કે આ અમે જે ગામ મેં કીધા છે એ ગામની અંદર આજે બોરિંગના પાણી લગભગ ચારસો ફૂટ નીચે ચાલ્યા ગયા હતા. આમ ઓલપાના પાણી લગભગ તમને સાઠ સિત્તેર ફૂટે મળે છે. ગામના બધા લોકોએ વોટર રેન હાર્વેસ્ટિંગ કરીને જે બારસો ટીડીએસ પાણીને ટીડીએસની અંદર લગભગ સાડી સાતસો જેટલા સુધારો આવ્યા. પરંતુ આજે ઇન્ડસ્ટ્રીઝના લોકોને મેં કીધું છે કે દરેક ઇન્ડસ્ટ્રીઝની અંદર વોટર રેનનું હાર્વેસ્ટિંગ હોવું જરૂરી છે. કેટલા બોરિંગ છે, એ બોરિંગનો ઉપયોગ તો એના માટે થતો જ ના હોય. બોરિંગનો ઉપયોગ માત્ર નાહવા ધોવાના પાણી માટે કરતા હોય, ત્યારે વોટર જેટની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર આ પાણી વાપરતા હોય છે. ત્યારે બધાને મેં છ મહિનાનો ટાઈમ આપ્યો છે કે છ મહિનાની અંદર ફરજિયાત સીટીપી સાથે જોડાણ કરી લે અને ડાયરેક્ટ સીટીપીમાં પાણી કરીને એ જ પાણી તરસરી કરીને ફરી વાપરે, એટલે પાણીનો પણ બચાવ થાય. પણ ખોટી રીતે કોઈ પણ જે પાણી છોડ્યું છે ક્યારે પણ કોઈની ભલામણ ચાલવાની નથી. જ્યારે આર્થિક લોકોને નુકસાન થતું હોય, જે લોકોને તમે જુઓ છો કે આજે ગાયો ભેંસો જે ડ્રેનેજની અંદરથી પાણી પીતા હતા એ આજે બંધ થઈ ગયા હતા. આજે તમે જુઓ છો વ્હાઇટ કલરનું પાણી બહાર નીકળતું હતું. પરંતુ આજે એટલા માટે બધાને ભેગા કર્યા છે કે આવું બધું તમે ધંધો કરો પણ આવું નવું ના જોઈએ. જે સીઈટીપી છે તો સીઈટીપીમાં પણ તમે એનો ઉપયોગ કરો, મેમ્બર બનો. પણ હું દરેક ગામના સરપંચશ્રી, તલાટીશ્રીઓને પણ તમારા ગામના ઇન્ડસ્ટ્રીયલ પાર્ક બને એ પાર્ક બન બનતા પહેલાં સીટીપી હોવો જરૂરી છે. સીટીપી ના હશે તો અમે, હું માત્ર ઓલપાડની વાત નથી કરતો, સમગ્ર ગુજરાતની અંદર સીટીપી વગર કોઈએ પણ ઝીરો ડિસ્ચાર્જ પાણી બહાર કરવાનું જ નથી.
પાણી જેને બહાર કાઢ્યું એની અમે જે પણ પગલાં લેવા હશે એ પગલાં અમે લઈશું. ક્યારે કોઈને અમે છોડવાના નથી.
હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક અધિકારી, સુરતથી બોલું છું. અને આજે આપ જાણો છો તેમ સાયણની અંદર આજુબાજુના જે ઔદ્યોગિક વિસ્તારના પ્રતિનિધિઓ છે એને મંત્રીશ્રીની હાજરીમાં આપણે એક મિટિંગનું આયોજન કરેલું. એનું આ જે મિટિંગનું કારણ છે, આમ તો એના માટે થોડું આપણે ભૂતકાળમાં જવું પડે. છેલ્લા ઘણા વખતથી અમે અમને ફરિયાદ મળતી હતી કે ભાઈ, આજુબાજુના વિસ્તારમાં ખુલ્લામાં પાણી છોડવામાં આવે છે, જેને લઈ અને મંત્રીશ્રીની સૂચનાથી અમે ગયા અઠવાડિયે એક નાનકડી એવી ડ્રાઈવ કરેલી, જેમાં ઇરિગેશન ડિપાર્ટમેન્ટ, આજુબાજુના સરપંચશ્રીઓ અને તાલુકા પંચાયતના સભ્યની સાથે જોઈન્ટમાં અમે મુલાકાત ગોઠવેલી. અને અચાનક મુલાકાત ગોઠવતા એ જાણવા મળ્યું કે દરેક જે વોટરજેટના યુનિટો છે એ લોકોને ખાતાની અંદર ઈટીપી તો એ લોકોએ પ્રસ્થાપિત કરેલો છે, ઈટીપી ચલાવે પણ છે, પણ એ પ્રક્રિયા દરમિયાન થોડું જે આરઓ રિજેક્ટનું પાણી નીકળે છે કે જેને ઇવેપોરેટ કરવાનું હોય છે, એ પાણી જે ઇવેપોરેટ કરવાનું થતું હોય એ પાણી એ લોકો બહાર છોડતા જાણવા મળેલા. અને એ દરેક એકાદું ઇન્ડિવિજ્યુઅલ એકમ નહોતું, પણ આખા એસ્ટેટમાં એ લોકો એવી એક કોમન એરેન્જમેન્ટ આપેલી, પ્રોવિઝન આપેલું બાયપાસનું, અને એમાં દરેકના કનેક્શન લગાવેલા. અને એનાથી એ જે આજુબાજુમાં આવેલી જે ખાડી છે કે નેચરલ રેન છે એ જળને એ લોકો પ્રદૂષિત કરતા હતા. તો આવી જે ઘટના છે એ ઘટના ખરેખર ન બનવી જોઈએ, અત્યંત દુઃખદાયક છે. અને જીપીસીબી તરીકે અને એક સુરતના નાગરિક તરીકે પણ મને એનો રંજ છે કે આવું જો ઉદ્યોગકારો કરતા હોય તો બિલકુલ ન ચલાવી લેવાય. અને આજે આપણે જાણ્યું કે મંત્રીશ્રીએ પણ મંચ ઉપરથી એક આહવાન આપ્યું છે કે હવે જે લેન્ડલોક એરિયાની અંદર જે કોઈ ઔદ્યોગિક એકમ વોટરજેટ સાથે સંકળાયેલું છે એ એકમ જો છ મહિનાની અંદર સીઈટીપીમાં એનું પાણી નહીં આપે તો એ એકમો જે છે એ બંધ કરી દેવામાં આવશે. અને અમને એવી મંત્રીશ્રી મારફત ડાયરેક્ટ સૂચના મને આપવામાં આવેલી છે કે દર અઠવાડિયે આ વિસ્તારોમાં વિઝિટ કરી અને એનો અહેવાલ મારે મંત્રીશ્રીને રજૂ કરવાનો છે. તો આ તબક્કે મારે ઉદ્યોગકાર મિત્રોને મારે એટલું કહેવાનું થાય કે જે તમારી ફરજ છે, સરકાર છે તમને મોકળાશ આપે છે, રેગ્યુલેટર્સ જે છે, ડિપાર્ટમેન્ટ છે એ પણ તમને નાની મોટી ટેકો તમને પૂરો પાડે છે, નાની મોટી તકો આપે છે, તો તમારે આનો દુરુપયોગ ન કરતા તમે જે કમિટમેન્ટ આપ્યું છે એ કમિટમેન્ટમાં તમારે ખરા ઉતરવાનું હોય. અને આ ઔદ્યોગિક એકમોમાં માત્ર ગંદા પાણીની જ વાત નથી, એ લોકોની જે ડોમેસ્ટિક સીવેજ છે છે ટોયલેટરીઝનું પાણી, એના માટે પણ સોકપીટ કરવાનો હોય છે, પણ એ પણ એ લોકો પાણી જે છે એ કેનાલ કે પેલામાં નાળામાં વહાવી દે છે, જે હકીકતમાં એક પ્રકારનો અપરાધ જ ગણી શકાય. અને ઘણા બધા એકમોમાં અમને ધ્યાન પર આવ્યું કે એ લોકો આજે આરો રિજેક્ટનું પાણી છે એ રિવર્સ બોરિંગ કરે છે. તો આ તો એક કુદરતના સંહાર માટેની એક ગતિવિધિ કહેવાય અને એને તો બિલકુલ ચલાવી ન લેવાય. એના માટે આપણા કાયદામાં પણ દંડ અને જેલની જોગવાઈનું પ્રોવિઝન છે. તો આ બધી વાતો ઉદ્યોગકારોને ગભરાવા માટેની નથી, પણ એને કદાચ જો આની સત્યતા ન ખબર હોય તો આ સત્યતા એમને ખ્યાલ આવે એના માટે આ હું આજે જણાવું છું કે ભાઈ, હવે એ સમય આવી ગયો છે કે એમણે સાચી દિશા તરફ યુટર્ન મારવો પડશે. જો એ યુટર્ન નહીં મારે તો આગળ ખાઈ છે અને એમાં પછી આગળ શું અકસ્માત થશે એ અમે અત્યારે કહી શકતા નથી. એમણે વિચારવાનું છે કે શું થશે અને શું કરવાનું છે એ પણ એમને ખ્યાલ છે. તો જો એ વિચારી અને સકારાત્મક રીતે આગળ વધશે તો વોટર જેટનું ભવિષ્ય ઘણું જ ઉજ્જવળ છે, અને જો કાયદાના દાયરામાં રહીને કામ નહીં કરે તો વોટર જેટનું ભવિષ્ય અંધકારમય રહેશે, એ નિર્વિવાદ સત્ય છે. ધન્યવાદ.
દીપેશ દયાભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય ઓલપાડ તેમજ સાયન સુગર ડિરેક્ટર. અમને ઓલપાડ તાલુકાના સાયનની આજુબાજુના ગામોના લોકોની ફરિયાદ હતી, ખેડૂતોની, કે ભાઈ પાણી બહુ ખરાબ આવે છે અને એ પાણીથી અમે સિંચાઈ કરીએ તો અમારી જમીનનો પાક બી મરી જાય છે, ઘણા શાકભાજી બનાવે શાકભાજી મરી જાય છે. એટલે એ મેં ફરિયાદ કરી મંત્રી શ્રી મુકેશભાઈને. મુકેશભાઈએ એવું મને કીધું કે તું જીપીસીબીના મેડમને કોન્ટેક્ટ કર અને દરેક જગ્યાએ રેડ કર. તો અમે બેનને સાથે અચાનક રેડ કરી અને આઠથી દસ કારખાનામાં ગયા તો એક જગ્યાએ તો પાણી જે આરઓનું પાણી, રિજેક્શન પાણી છે તેને બોઇલ કરવાનું હોય, ઇવોપરેટ કરવાનું, તેને બદલે એ રિવર્સ બોર કરીને બોરમાં ઉતારતા. આ જેવી જાણકારી મંત્રીશ્રીને મેં કરી કે મંત્રીશ્રી આવું છે, તો મંત્રીશ્રી એકદમ કોપાયમાન થઈ ગયા અને એમણે કીધું કે બધા કારખાના બોલાવી લો અને એ લોકોને એક સૂચના આપી દે, છેલ્લી અંતિમ સૂચના, જો ના સુધરે તો કારખાના બંધ કરવાનું સુધી બી આપણે તજવીજ કરીશું. આપણે આપણું પર્યાવરણ બચાવવા માટે વિકાસની સાથે પર્યાવરણ બચાવવું ખૂબ જરૂરી છે. જેની આજે મિટિંગ હતી અને મને એવું લાગે છે કે સૌ કોઈને ખ્યાલ આવી ગયો છે કે હવે આ વિસ્તારના લોકો આ ખોટી રીતનું પ્રદૂષણ સહન કરવાના નથી. વેપાર કરો, ધંધા કરો, અહીંયા તો કોઈ મતલબ નથી, પણ નિયમ મુજબ કરો તો અમને કોઈ વાંધો નથી.